S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Nashabandi Mandal Gujarat ટ્રસ્ટનો વહીવટ ચેરિટી કમિશનરને સોંપવા માંગ. હમણાં છેલ્લા કેટલાક સમયથી આંતરે દિવસે Gujarat પોલીસ દ્વારા Gujarat માં ઘુસાડવામાં આવી રહેલા વિદેશી ડ્રગ્સને પકડવાના સમાચારો આપણે સમાચાર માધ્યમમાં જોતા આવ્યા છે. આટલું ડ્રગ્સ પકડાયું હોવા છતાં પણ રાજ્યના સામાન્ય લોકો અને યુવાધન નશાના બંધાણી બનતા જ હોય છે. આવા નશાના બંધાણીને નશા બંધનમાંથી મુક્ત થાય તે માટે Gujarat માં વિવિધ સામાજિક સંસ્થાઓ જાગૃતિ લાવવા માટે અને તેઓની સારવાર કરવાનું કામ કરતી હોય છે. તે પૈકીની એક સંસ્થા એટલે કે Nashabandi Mandal Gujarat, તેની સ્થાપના ઓગણીસો સાહીઠમાં કરવામાં આવી હતી. નશા મુક્તિના નામે ચાલતા આ નશાબંધી મંડળમાં ગરીબોને સારવારના નામે Gujarat અને ભારત સરકાર પાસેથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે, જેમાં અમુક ટ્રસ્ટીઓ દ્વારા આ ગ્રાન્ટનો દુરુપયોગ કરવામાં આવે છે તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. આ અંગે સરકાર દ્વારા જેમ બને તેમ જલ્દી યોગ્ય તપાસ કરી આ ટ્રસ્ટનો વહીવટ ચેરિટી કમિશનરના હસ્તક સોંપવામાં આવે તેવી માંગ ઉઠી છે. Nashabandi Mandal Gujarat સાથે સંકળાયેલા પંકજ સાગર તેમજ વિવેક દેસાઈએ આ અંગે જણાવ્યું હતું કે Gujarat ની સ્થાપના પછી Gujarat માં યુવાનોને નશા બંધનમાંથી મુક્ત થાય તેવા પવિત્ર ઉદ્દેશ સાથે Nashabandi Mandal Gujarat સ્થાપવામાં આવ્યું હતું. વર્ષો સુધી આ ભવ્ય પરંપરા અને અને સેવાનો ઉદ્દેશ જળવાઈ રહ્યો, પણ ક્રમશઃ ટ્રસ્ટી મંડળમાં ફેરફાર થતાં પૂર્વ શિક્ષણ મંત્રી કરસનદાસ ઝવેરી તેમજ કેપી વાઘેલા અને જીતેન્દ્ર અમીન આ ટ્રસ્ટના હોદ્દેદારો થયા ત્યારે Gujarat અને ભારત સરકાર પાસેથી મળતી કરોડો રૂપિયાની ગ્રાન્ટ અન્ય જગ્યાએ વાપરવાનો આવે છે તેવો અમે આક્ષેપ કરી રહ્યા છીએ.
ઘણા વર્ષોથી આમાં એક મોટા જમીનનું પણ એક કૌભાંડ છે અને બીજું એક નાણાકીય કૌભાંડ છે. ટોટલ થઈને લગભગ પચીસ ત્રીસ કરોડનું આ કૌભાંડ છે. એ કૌભાંડને લઈને જે લોકોને ગેરકાયદેસર રીતે છૂટા કર્યા છે, જે નિયોજકોને, જે કાયમી કર્મચારીઓ છે એમને, અને જે લોકો હોસ્પિટલો ચલાવે છે, હોસ્પિટલોમાં જે ભ્રષ્ટાચાર ચાલે છે એને વાતને લઈને આ એક આખી આખું આનું આયોજન કરેલું છે. આ આખી મેટર અત્યારે કોર્ટમાં છે. આ બધા જ નિયોજકો, કાયમી કર્મચારીઓ કોર્ટમાં ગયા છે. હું પણ મારા જે મને પણ એ લોકોએ હોદ્દા પરથી રિમૂવ કર્યો છે એના માટે હું પણ કોર્ટમાં આજે જઈ રહ્યો છું. આજે મારી એક પહેલી મારે અરજી દાખલ કરવાની છે. અને બીજા કર્મ બીજા જે અમારા હોદ્દેદારો છે, જેમને જેમની સહીથી આ વહીવટ થતો હતો ટ્રસ્ટમાં, એમની સહી એ લોકોએ બેંકમાંથી રિમૂવ કરી અને એમની સહી, એ લોકોની સહી દાખલ કરી છે, ડૉક્ટર મિસ્ટર જીતેન્દ્ર અમીન અને પીડી વાઘેલા, એટલે એ લોકોની સહી દાખલ કરી છે. એના માટેનો આ આ મુખ્ય આ એક ઝઘડો જે હતો અથવા તો જે કંઈ છે કૌભાંડની વિગત એ મેં આપને આપી. નશાબંધી મંડળે પ્રકાશચંદ્ર અગ્રવાલ પાસેથી ખરીદી અને એ એમણે એમ કહી દીધું કે હું દસ્તાવેજ કરી આપીશ. દસ્તાવેજ કર્યા પહેલાં આ લોકોએ પૈસા ચૂકવી દીધા અને આજે એ વાતને બાર વર્ષ થયા, નથી પૈસા આવ્યા, નથી જમીન આવી. તેર કરોડ રૂપિયા, અને તેર કરોડ રૂપિયાના ચેક પણ અમને મળ્યા છે, બે વાર મળ્યા અને બે બંને વાર ચેક બાઉન્સ થયા, એટલે એની ફરિયાદ ચાલુ છે. એ પહેલી ફરિયાદમાં હાજર પણ નથી થયા, એટલે કોર્ટે એમના નામનું વોરંટ કાઢ્યું છે, એમની વાઇફની સહી છે એટલે એમના નામનું સમન્સ કાઢ્યું છે. Gujarat સરકારની ગ્રાન્ટ છે અગિયાર લાખની, જેમાં આ લોકોનો પગાર થતો હતો, પણ એ પગારમાંથી પાંચ છ લાખ રૂપિયા તો કરશનભાઈ સોનેરીની પેલા પેટ્રોલને ડીઝલને ડ્રાઈવરને ટેલિફોન ખર્ચને એમ જ જતા રહેતા હતા. એટલે પાંચેક લાખ રૂપિયામાં આ લોકોનો પગાર કેવી રીતે કરવો ચોવીસ પચીસ જણાનો. એ બીજું કે જે સરકારની ગ્રાન્ટ આવે છે, કેન્દ્ર સરકારની, એ પ્રોજેક્ટ રિલેટેડ ગ્રાન્ટ છે. એ ગ્રાન્ટ જે પાંચ હોસ્પિટલો છે એને મળે છે, એ ટોટલ બે કરોડની આવે છે દર વર્ષે. તો એ ગ્રાન્ટમાંથી એનો વહીવટ થાય છે અને એ ગ્રાન્ટનો વહીવટ એવો છે કે એમાં તમારે અમુક પ્રકારના બધા રાખવા પડે કે ભાઈ આટલા યોગ ટીચર છે કે કાઉન્સેલર છે કે આવી રીતના એમાં એનો એનું બધું છે ગાઈડલાઇન્સ, એ પ્રમાણેનું કશું જ થતું નથી.
બે હજાર તેર ઉપરાંત હોદ્દેદારોએ ટ્રસ્ટના નામે જમીન ખરીદવા પ્રકાશચંદ્ર અગ્રવાલ નામની વ્યક્તિને રૂપિયા તેર કરોડ ચૂકવી દીધા હતા. આમ છતાં આજ સુધી ટ્રસ્ટના નામે કોઈ જ જમીન થઈ નથી. નશાબંધી મંડળ ગુજરાત ટ્રસ્ટના હોદ્દેદાર તરીકે બે હજાર એકવીસમાં વિવેક દેસાઈ આવ્યા. ત્યારબાદ તેમની જાણમાં આવ્યું કે વહીવટમાં ગેરરીતિ થઈ છે. આ મામલે વિવેક દેસાઈએ પ્રકાશ અગ્રવાલ સાથે તેર કરોડની છેતરપિંડીની ફરિયાદ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાવી છે. નશાબંધી મંડળ ગુજરાત ટ્રસ્ટના નશામુક્તિનું કામ કરતા અધિકારીઓ દ્વારા ચાલે છે. આ માટે Gujarat સરકારે નશાબંધી મંડળના પ્રચાર પ્રસાર માટે કર્મચારીઓનું મહેક પણ નક્કી કર્યું છે. સરકારે કર્મચારીઓનો પગાર ધોરણ નક્કી કર્યું છે ને તે ઓગણીસો સત્તાણુંથી ચૂકવવામાં આવ્યું નથી. આમ કર્મચારીઓનો પગાર પણ ઉપરોક્ત ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા કેમ નથી આપવામાં આવ્યો તે સૌથી મોટો વિષય થયો છે. આ અંગે Gujarat સરકાર ચેરિટી કમિશનરને ગેરરીતિ તપાસ અને નશાબંધી મંડળ ગુજરાતનો વહીવટ Charity Commissioner હસ્તક રાખવામાં આવે તે અંગેનું આવેદનપત્ર પણ સોંપવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.